નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના કમાટી બાગમાં ધૂમ્રપાન કરતા અને પાન પડીકી ખાઈ પિચકારી મારતા ઝડપાશો તો દંડાશો. બીડી, સિગરેટ, તમાકુ કે ગુટખા ઝડપાશે તો થશે દંડ. પાલિકા તંત્ર આવ્યું એક્શનમાં. સયાજીગંજ બાગમાં પ્રવેશ પૂર્વ સિક્યુરિટી ગાર્ડ્સ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્રણ કોથળા ભરી પાન પડીકી અને સિગરેટ સહિતનો મુદ્દામાલ બાગમાં પ્રવેશતા લોકો પાસેથી ચેકિંગ દરમિયાન જપ્ત કરાયો. સ્વચ્છતાની સાથે સાથે પર્યાવરણના જતન પર પણ ભાર મૂકવામાં આવ્યો છે. ચેકિંગ દરમિયાન ત્રણ થેલા ભરી બીડી, સિગારેટ, તમાકુ, ગુટખા જપ્ત કરી લોકોને સ્વચ્છતા અંગે જાગૃત કર્યા. છેલ્લા એક સપ્તાહ દરમિયાન સંખ્યાબંધ સહેલાનીઓ દંડાયા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ગાર્ડનની અંદર નો ટોબેકો પોલિસી આજથી અમલ કરી.
પ્રયત્ન કરી રહ્યા છે. મિનિમમ ગુટકા, પાન બધું ગાર્ડનમાં વાપરે, કોઈ થૂકે નહીં જાહેરમાં. નો ટોબેકો યુઝ કરવા માટે એક એક ગાર્ડનમાં ધીરે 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 અમે પ્રયત્ન કરી રહ્યા છે. આશા રાખીએ છીએ કે પબ્લિક પણ એને અમલમાં લાવે. અ, આ ફક્ત વીએમસી નું કામ નથી સિટીને સ્વચ્છ રાખવાનું, તમામ નાગરિકોનું એક જવાબદારી છે. અમે એ જ આશા રાખીએ, વડોદરા નાગરિકોને અપીલ કરીએ છીએ કે અ, પાન, ગુટકા બધું વપરાશ પણ ઓછું થાય અને જાહેરમાં થૂકવાનું પણ ઓછું થાય, જેથી કરીને અમે સિટી અને ગાર્ડનને બધાને સાફ રાખી શકીએ.
વડોદરા.
See, there are total almost hundred and thirty five. મેં એક બે થી કમાટી બાગથી શરૂ કર્યું છે, એટલે ધીરે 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 ચાર પાંચ એક એક ઝોન બેઝ કરીને અમે એક બે મહિનાની અંદર બધા ગાર્ડનમાં લઈ જવા માટે માંગીએ છીએ. પહેલા સાઇનેજીસ પણ મૂકીશું. સાઇનેજીસ મૂક્યા પછી અમે આઈસી એક્ટિવિટી શરૂ કરી શકીએ. સી, આવર મોટિવ is, દંડ લેવાની મોટિવ નથી, અ, ગંદકી કરવા ઓછું કરવા માટે જ આ પ્રક્રિયા છે. દંડ બધા માટે એન્ડ નથી, પણ બિહેવિયરલ ચેન્જ લાવવા માટે આ એક ટૂલ છે, એટલે અમે આશા રાખીને મિનિમમ યુઝ કરવામાં અ, આવે એવી રીતે વાત કરી. Thank you.